અમદાવાદ શહેરમાંથી ઓટો રિક્ષાની ચોરી કરનાર આરોપીને ચોરી કરેલ ઓટો રિક્ષા ઝડપી પાડી ક્રાઇમ બ્રાન્ચે અનડિટેક્ટ ગુનો ડિટેક્ટ કર્યો હતો. ક્રાઇમ બ્રાન્ચ ટીમને બાતમીના આધારે એક ઈસમ સયાજી હોસ્પિટલ સામે રોડની બાજુમાં પટેલ ઓટો રિક્ષાનો સરસામાન કઢાવીને પેરવીમાં શંકાસ્પદ હાલતમાં હાજર છે તેવી બાતમી મળતા, જેથી ટીમે તુરંત જ બાતમીવાળી જગ્યાએ ખાતરી કરતા જગ્યા પર ઓટો રિક્ષા પાસેથી ઈસમ નામે કમલેશ રાજુભાઈ પટની, હાલ રહે વુડાના મકાન, અમીન પાર્ટી પ્લોટ પાસે, ગોત્રી, વડોદરા, મૂળ અમદાવાદનો શંકાસ્પદ હાલતમાં મળી આવતા આ ઈસમ પાસેથી મળેલ ઓટો રિક્ષાના પેપર્સ ન હોય, જેથી સદર ઈસમની સઘન પૂછપરછ દરમિયાન તેને સાત આઠ મહિના પહેલા અમદાવાદ સિવિલ હોસ્પિટલ પાસેથી આ ઓટો રિક્ષાની ચોરી કરી વડોદરા લાવી થોડો સમય ફેરવ્યા બાદ સયાજી હોસ્પિટલ સામે મૂકી દીધેલાનું જણાવતા, જેથી આ અંગે કાયદેસરની કાર્યવાહી કરી આ ઓટો રિક્ષાની ખાતરી તપાસ દરમિયાન આ ઓટો રિક્ષા ચોરીમાં ગયા બાબતે અમદાવાદ શહેરના શાહીબાગ પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાયેલ હોવાનું જાણવા મળતા આગળની વધુ તપાસ માટે શાહીબાગ પોલીસ સ્ટેશનને સોંપવામાં આવી છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat newsને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.